જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ધોલેરા ધામ, મદનમોહનજી મહારાજનું ધોલેરા ધામ. શ્રીજી મહારાજ સ્થાપિત આ મંદિર નિષ્કુળાનંદ સ્વામી બનાવેલું અને મહારાજે અહીંયા, સહજાનંદ સ્વામી મહારાજે અહીંયા મદનમોહનજી મહારાજની પ્રતિષ્ઠા કરી અને અત્યારે જે ધોલેરા ધામ મસ્તનું ડેવલપ થઈ ગયું છે અને સુવિધા સગવડતા સાથે આ એક મોટા સિટીમાં મંદિર હોય એવું આપણે દર્શન કરી રહ્યા છીએ અને ફિલિંગ પણ એવી જ આવી રહી છે. તો આપણે દર્શન કરીશું હવે આગળ. મહારાજની પ્રસાદીની વસ્તુઓ જ્યાં સચવાઈ રાખેલી છે, અક્ષર ઓરડી કરીને છે, એમાં મહારાજની બધી પ્રસાદીની વસ્તુઓ છે. બરાબર, તો આપણે દર્શન કરીએ અંદર. આ સીડી છે આપણે અને અહીંયા મહારાજના વસ્ત્રો, ગોદડી, ચરણારવિંદ ના દર્શન કરીશું. જો મહારાજની માળા છે. આહા, કેવા મહારાજ પહેરતા હશે ને કેવા લાગતા હશે, આપણે આમાંથી વિચારીએ. સંતોને આ ગોપાલ સ્વામીનું વસ્તુ છે, કપડું છે, અલગ અલગ ગૌમુખીઓ છે. બધાએ નંદ સંતોથી લઈને અત્યાર સુધી જે સાચવેલી આ હરિભક્તોએ જાળવણી રાખીને આપણે અત્યારે દર્શન માટે અક્ષરઓરડીમાં મૂકી છે. આપણા ધન્ય ભાગ છે. જો મહારાજની મૂર્તિઓ, સાંકળીઓ અને બધી અલગ અલગ વસ્તુઓ છે, ચરણારવિંદ, ગોદડીઓ છે, રજાઈઓ છે, વાસણ છે, પૂજા પેટીઓ છે. આહા હા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આમાં મહારાજે ચરણારવિંદ પાડી આપ્યા હતા અઢાર જોડી. લાઇટ રિફ્લેક્ટ થાય છે એટલે ભક્તો દર્શન બરાબર તમને નહીં થઈ શકે. પછી આ મહારાજની સાંકળીઓ અને આ ભાગવત, શ્રીમદ ભાગવત, વેદ વ્યાસજીએ લખેલું હસ્તલિખિત ભાગવત છે. આ મહારાજની સાંકળીઓ, સ્વામીના પ્રસાદીનો પથ્થર, લાઇટ રિફ્લેક્ટ થાય છે એટલે ભક્તો દર્શન સરખી રીતે નહીં થઈ શકે. ચરણારવિંદના અમે બહુ પ્રયત્ન કરીએ છીએ કે તમને સરખા દર્શન થાય, પણ લાઇટના કારણે અમે તમને સરખી રીતે દર્શન નહીં કરાવી શકીએ. રાજી રહેજો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ વ્યાસજીએ લખેલું હસ્તલિખિત આ ઓરિજિનલ ગ્રંથ છે, જે વેદ વ્યાસજીએ હસ્તલિખિત ગ્રંથ છે આ, જે મહારાજે મગાવેલી અને સંતોએ લઈ આપી હતી. અલગ અલગ બધી પ્રસાદીની વસ્તુઓના દર્શન થઈ રહી છે. મહા વાસણો છે. વાહ, બધી ઢાલ ને વાસણો ત્રાંબાના અને એવું બધું શરણારવિંદો. આ દર્શન દુર્લભ છે, જે આપને શ્રીજી મહારાજની યુઝ કરેલી, વાપરેલી બધી વસ્તુઓના દર્શન થાય છે. મહા મૂલો આ પ્રસાદી રૂપ આપને દર્શનનો લાભ મળી રહ્યો છે. હસ્તલિખિત ગ્રંથો છે. હા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. વાહ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ પ્રસાદીનું લાકડું, આ અમૂલ્ય ભેટ કહેવાય આપણી માટે, કે જે આપને દર્શન થાય છે. ગૌમુખીના છે, ઢાલ છે. આહા આહા, કેવું મસ્તનું સત્તર છે મહારાજ માટે. ભગુજી ને રતનજી પાછળ ચાલતા છે, માણકી ઘોડીની પાછળ લઈને. આપણે મૂર્તિઓમાં ઘણી વખત દર્શન કરીએ છીએ, એ આપણે યાદ કરીએ. હવે અમે સંતોની સભામાં જઈશું.
વાત કરી દઉં, કારણ કે તમે ધોલેરા રસોઈ આપવા આવ્યા છો, સંતોય જમશે, તમે બધા હરિભક્તોય જમશો અને ઠાકોરજી ધોલેરાનો મહિમા નિષ્કુળાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ અંદર પુરુષોત્તમ પ્રકાશ જે પહેલો વિભાગ છે એનું નામ પુરુષોત્તમ પ્રકાશ છે. એમાં ચોપન પ્રકાર છે અને પંચાવનનું કીર્તન છે. આનંદ આપ્યો અતિ ઘણો રે આ સમામાં અલબેલ પુરુષોત્તમ પ્રગટી રે. આ જે કીર્તન એ પંચાવનનું છે. એમાં ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ પ્રકાર ધોલેરાના છે. નિષ્કુળાનંદ સ્વામીએ જ આ ગ્રંથ લખેલો છે અને એમાં આ ત્રણ પ્રકાર જે છે એમાં ધોલેરાના મહિમાની વાત કરી છે.
સ્વામિનારાયણ ભગવાને જ્યારે મંદિર બનાવીને તૈયાર થયું, સ્વામિનારાયણ ભગવાન આવ્યા, પ્રતિષ્ઠા કરી. પ્રતિષ્ઠાની આરતી ઉતાર્યા પછી સ્વામિનારાયણ ભગવાને મદનમોહનજી મહારાજ નામકરણ સ્વામિનારાયણ ભગવાને પોતે જ પાડ્યું અને મદનમોહનજી મહારાજના નામનો જય જયકાર કર્યો. પછી સ્વામિનારાયણ ભગવાન નિષ્કુળાનંદ સ્વામી પર બહુ રાજી થયા, અતિ પ્રસન્ન થયા. અતિ પ્રસન્ન થવાનું કારણ શું કે અહીંની હવા ખારી, પાણી ખારું, જમીન ખારી, ગરીબ પ્રદેશ, આવા પ્રદેશમાં મંદિર બનાવવું એ લોઢાના ચણા ચાવા જેવું કઠણ કામ હતું કામ હતું. અમદાવાદ જેવી સિટીમાં મંદિર બનાવવું હોય ને તો ત્યાં બધું તરત મળી જાય. સુખી પ્રદેશના લોકો હોય એટલે ધને ખૂબ મળી જાય અને કામ કરનારા માણસો પણ મળી જાય. અહીં કશું મળે નહીં. એક ખીલી લેવા જાવ ને તો કાં ધંધુકા જવું પડે, ચાલીને જવું પડે. એ વખતે કાંઈ વાહન એવા હતા નહીં, રસ્તા રોડ રસ્તા હતા નહીં. એટલે સ્વામિનારાયણ ભગવાને નિષ્કુળાનંદ સ્વામી પર બહુ રાજી થયા. આવા પ્રદેશમાં મંદિર તૈયાર થયું. સ્વામિનારાયણ ભગવાને પ્રતિષ્ઠા કર્યા પછી નિષ્કુળાનંદ સ્વામીને બોલાવ્યા કે સ્વામી તમે અહીંયા આવો કે. એટલે નિષ્કુળાનંદ સ્વામી ઊભા થઈને મહારાજની પાસે આવ્યા. જ્યાં સ્વામિનારાયણ અત્યારે જ્યાં પૂજારીશ્રીઓ આરતી ઉતારતા હોય ત્યાં સ્વામિનારાયણ ભગવાન ઊભા હતા. સ્વામિનારાયણ ભગવાને મૂર્તિનો મહિમા પણ ખૂબ કીધો, ધોલેરા મંદિરનો ખૂબ મહિમા કીધો. સ્વામિનારાયણ ભગવાન કે છ ધામ અમે જે બનાવ્યા છે એમાં અમને મદનમોહનજી મહારાજ અતિ પ્રિય છે અને આ જે અમે મંદિર બનાવ્યું છે એ બધાય દેશને માટે બનાવ્યું. જે જે ગામમાં જે જે મંદિરો બનાવ્યા તે તે દેશને અર્થે બનાવ્યા, પણ જે ધોલેરા મંદિર બનાવ્યું છે સર્વ આખી દુનિયા માટે મહારાજ કે મંદિર બનાવ્યું છે. આજથી સ્વામિનારાયણ ભગવાન બસો વર્ષ પહેલા બોલેલા એ શબ્દો આજે સાકાર થઈ જવા સાકાર થઈ રહ્યા છે. પાછળની ભાગની અંદર હું લગભગ જોઉં છું, બલદેવ સ્વામી અહીં કોઠારી હતા, એને લગભગ પંદર વર્ષ થયા. પંદર વર્ષથી પાછળ અહીં મોટું કામ ચાલે છે, એલ એન્ડ ટીનું કામ છે અને મોદીની નિશ્રામાં કામ ચાલે છે. પંદર વર્ષ પહેલાં અહીંયા પાંચ હજારમાં કોઈ વીઘો જમીન રાખતા નહોતા, પરાણે આપે ને તોય નહોતા લેતા. આજે સવા સવા કરોડ એટલે એક એકરના કેટલા થાય? અમારે અહીં ત્રણ વીઘાનો એકર ગણાય હાલમાં. અમુક જગ્યાએ ચરોતરમાં પોણા બે વીઘાનો, અમુક જગ્યાએ અઢી વીઘાનો, અહીં ત્રણ વીઘાનો એકર ગણાય. હવે તમે વિચાર કરો, પોણા ચાર કરોડ રૂપિયા થયા. મારે તો કહેવાનું, આપણે તો સ્વામિનારાયણ ભગવાનના વચન જે બોલેલા બસો વર્ષ પહેલા એ અત્યારે સત્યને સાકાર થઈ જવા રહ્યું છે. મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને કીધું, સ્વામી કંઈક માગો, આવા પ્રદેશમાં તમે મંદિર બનાવ્યું, હું તમારી પર બહુ રાજી છો છું. નિષ્કુળાનંદ સ્વામી તો ત્યાગ વૈરાગની મૂર્તિ હતા. મહારાજને કે મહારાજ તમે પ્રત્યક્ષ મળ્યા છો, મારે કાંઈ જોઈ નહીં, ઋષિ મહર્ષિઓ કરોડો વર્ષો સુધી તપશ્ચર્યા કરે તો જે પરમાત્મા નારાયણની ઝાંખી ના થાય એ તમે મને પ્રત્યક્ષ મળ્યા છો. મારે કાંઈ માગવું નથી ને કાંઈ જોતું નથી, બસ તમે રાજી થયા, આવા નવા મારી પર રાજી રહેજો. પણ સ્વામિનારાયણ ભગવાનને તો મોજ આવી ગયેલી એ વખતે. નિષ્કુળાનંદ સ્વામીએ ના પાડી, પણ સ્વામિનારાયણ ભગવાને આવો ખેસ ઓઢ્યો હતો ને સ્વામીએ એના ખંભા ઉપરથી ખેસ ચાદર લઈ લીધી, નીચે પાથરી, યજ્ઞશાળામાંથી કંકુ મંગાવી, અઢાર જોડી ચરણારવિંદ પાડી અને સ્વામિનારાયણ ભગવાને નિષ્કુળાનંદ સ્વામીને આખી ચાદર ઓઢાડી દીધી. તો તમે વિચાર કરો, અઢાર જોડી ચરણારવિંદ સ્વામિનારાયણ ભગવાને અતિ પ્રસન્ન થઈ, અતિ રાજી થઈ અને નિષ્કુળાનંદ સ્વામીને એ ચાદર ઓઢાડી દીધી હોય, સ્વામિનારાયણ ભગવાન કેટલા બધા રાજી થયા છે. અને અમારા ધોલેરા મંદિરને માટે મોટા મોટું ગૌરવ એ છે કે એ ધોલેરા મંદિરમાં અત્યારે પણ એ ચરણારવિંદ અહીંયા છે. એ અમારા ધોલેરા પ્રદેશના હરિભક્તો માટે, અમારા સંતો માટે મોટા મોટું ગૌરવ કહેવાય. આવી વસ્તુ ક્યાંય પ્રસાદીની વસ્તુનું કોઈ પ્રોડક્શન નથી. મોદી સાહેબના પેલા સફારીની તમે બધા કથા જાણના વિદ્યાર્થી ધર્મનંદન ડાયમંડ્સવાળા લાલજીભાઈએ સૂટ ખરીદ્યો સાડા ચાર કરોડમાં. હવે તો ત્યારે તો ભગવાને ખુદ પોતે જ ચરણારવિંદ જે પાડી અને જે ચરણારવિંદ આપેલા હોય એની કિંમત કોમ્પ્યુટરે આંકી શકે નહીં, એટલે એની કિંમત થાય. બીજું વરદાન સ્વામિનારાયણ ભગવાને માગવાનું કીધું, પણ સ્વામીએ ના પાડી. બીજું વરદાન એ આપ્યું કે ધોલેરાના એક સંતને તમે જમાડે કોઈ અને જગતના એક કરોડ સાધુને જમાડશે તો એક સંતને જમાડાતું નહીં થાય. તો આજે કેટલા બધા સંતો અહીં જમશે. અત્યારે અમારે અહીંથી આમ કુલ ટોટલ બાવીસ ત્રેવીસ સંતોની સંખ્યા છે, પણ એમાં અત્યારે અડધા અહીંયા હાજર હોય. બે ત્રણ ગુરુકુળ છે, એકાદું મંદિર છે, એટલે ત્યાં બીજા સંતો હોય. એટલે લગભગ દસથી બાર સંતોની અત્યારે અહીં હાજરી છે. દસથી બાર સંતો જો જમે, મેં પહેલાં વાત કરી ને, શ્રદ્ધાને વિશ્વાસનો આ વિષય છે. ભક્તિ માર્ગ છે ને એ શ્રદ્ધાને વિશ્વાસનો માર્ગ છે. આપણે શ્રદ્ધા ઉપર જ બધા ચાલીએ છીએ ને, આપણે કાંઈ કોઈ અક્ષરધામ જોયું નથી, કોઈ ગોલોકધામ જોયું નથી, કોઈ વૈકુંઠધામ જોયું નથી. શાસ્ત્ર આધારિત આપણને શાસ્ત્રમાં શ્રદ્ધા અને વિશ્વાસ છે, એટલે એ મેળવવાના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ, એટલે આપણને મળશે, મળશે અને મળશે જ. એમાં શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે. એટલે તમે એક સંતને જમાડે તો એક જગતના એક કરોડ સાધુને જમાડવાનું ફળ મળે. બીજું મહારાજે એ વરદાન આપ્યું કે ધોલેરાના સંતને કોઈ વસ્ત્ર ઓઢાડે તો એ જીવાત્મા બ્રહ્મોલમાં નિવાસ પામે. આ બધું હું જે વાત કરું છું નિષ્કુળાનંદ કાવ્યના પુરુષોત્તમ પ્રકાશમાં ચોત્રીસ પાંચના છત્રીસમાં પ્રકારમાં વાત લખેલી છે. પછી ત્રીજું જે વરદાન છે એ ક્યાંય લખાણમાં નથી, એ પણ પરંપરા સાંભળવામાં આવેલી વાત છે. તમે જ્યારે મંદિરના પગથિયા ચડો, નિષ્કુળાનંદ સ્વામીની ઘડેલી કમાન છે. સ્વામિનારાયણ ભગવાન જ્યારે કમાન પાસે આવ્યા, મહારાજે ત્યાં બે હાથ અડાડ્યા કમાન. એ કમાન વખતે નીચે હતી, સ્વામિનારાયણ ભગવાનની આંખ તો બહુ ઊંચી હતી, હું આમ હાથ ઊંચો કરીને આમી જતો હતો.
તો સ્વામિનારાયણ ભગવાનની બે કમાનને બે છેડે હાથ અડાડી સ્વામિનારાયણ ભગવાન એ વખતે એવું બોલેલા કે આ કમાનની નીચેથી જે કોઈ પસાર થાય એને જમણું તેડવું નહીં. એક વેલાલમાં માઠ હતો, જેસંગભાઈનો માઠ કહેવાતો. એક માઠ હમણાં કાંઈક બે ત્રણ મહિના પહેલાં કાંઈક પડી ગયો, મેં એ વાત સાંભળી. અકસ્માત કાંઈક આ વરસાદનું વાવાઝોડું આવ્યું એમાં પડી ગયો. મારે કહેવાનું શું કે આવી રીતે સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવી રીતના વરદાન આપેલા છે અને તમે બધા ભક્તો જે રાજકોટ મેમનગર ગુરુકુલ સાથે જોડાયેલા છો, સંતોની સાથે જોડાયેલો છે જોડાયેલા છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. ધન્યવાદ એટલા માટે કે તમે સંતોને ઓળખી અને સંતની સાથે જોડાયેલા છો. અત્યારે જે સાચા સંતને ગોવાના કળિયુગમાં ગોતવાને એ બહુ અઘરામાં અઘરી બાબત છે, પણ તમે બધા ખૂબ ભાગ્યશાળી છો, ખૂબ નસીબદાર છો કે તમે સાચા સંતોની સાથે જોડાયેલા છો. માધુપ્રિય સ્વામી, બાલકૃષ્ણ સ્વામી, હરિસ્વરૂપ સ્વામી, એ આ બધા સત્સંગના નજરાના રૂપ કહેવાય. આ સંતોને તમે ગોતવા જાઓ આવા સંતો તો કાંઈ મળે નહીં. આ હળાહળ કળિયુગમાં આવા સંતોને તમે જે ઓળખ્યા છે, ત્યારથી તમે સંતોને ઓળખ્યા છે ને ત્યારથી જ તમારો સિક્કો વાગી ગયો છે અક્ષરધામનો. એમાં કોઈ બે મત નથી અને કોઈ શંકાને સ્થાન નથી. એટલા માટે તમને બધાએ ખૂબ હરિભક્તોને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. મદનમોહનજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં હું પ્રાર્થના કરું તમને બધાને ભક્તિ અને સત્સંગ કરવાનું ખૂબ બળ આપે અને તમારું આરોગ્ય એ ખૂબ સારું રહે અને તમે બધા સત્સંગ સ્વામીને લાખો લાખ ધન્યવાદ છે. કારણ કે હરિસ્વરૂપ સ્વામીને હરિસ્વરૂપ સ્વામીને વડતાલમાં જે પરચો થયો અને એમણે જે સંકલ્પ કર્યો એ સંકલ્પને આજે લાખો હરિભક્તો એના સંકલ્પની સાથે જોડાના છે અને લાખો હરિભક્તો વંદુના પાઠ કરે છે. હમણાં મેં બંધ કર્યા, નકર હું રોજ એકસો ને આઠ પદ થાય એ રીતે તેર તેર પાઠ કરતો હતો હું.